નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે સમાસ, એના વિશે આપણે આજે શીખશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં જોઈએ સમાસ. સમાસ એટલે શું? તો કે સમાસ એટલે સંક્ષેપ થાય, એટલે કે ટૂંકું. પહેલું વાત તો કે સંક્ષેપ થાય છે સમાસ એટલે. બીજું છે કે સમાસ શબ્દ સમ પ્લસ આસ પરથી બનેલો છે. સમાસને આપણે સંધિ છૂટી પાડ છૂટી પાડીએ તો સમ પ્લસ આસ છે એમ છૂટું પડે છે, એટલે સમ પ્લસ આસ પરથી સમાસ બનેલો છે. સમ એટલે સાથે અને આસ એટલે રહેવું. સમ છે એનો આપણે મિનિંગ જોઈએ તો કે સાથે અને આસ એટલે કે રહેવું, એટલે સમાસનો મિનિંગ થશે સાથે રહેવું. બીજા પદ છે સાથે જોડાયેલા હોય તો તેને સમાસ કહે છે. એટલે સમાસનો અર્થ થશે કે તેનો અર્થ એ થાય કે સાથે રહેવું તે. સૌથી પહેલા આપણે સમાસની વ્યાખ્યા જોઈએ તો કે બે કે તેથી વધારે શબ્દો યોગ્ય સંબંધથી જોડાઈને નવા અર્થવાળા એક પદ કે સામાસિક પદ કાર્ય કરે ત્યારે તેને સમાસ કહેવાય છે. જો બે શબ્દ અથવા બે કે તેથી વધારે શબ્દો હોય તે એકબીજા છે એ સંબંધથી જોડાય અને જે નવો અર્થ એમાંથી બને છે અને એક સામાસિક પદ બને અથવા સામાસિક પદ તરીકેનું જે કાર્ય કરે તો તેને સમાસ કહેવાય છે. એની અંદર જે પદ આવે છે જો એ સામાસિક પદ એટલે શું? તો કે સમાસ તરીકે વપરાયેલા આખા પદને સામાસિક પદ કહે છે. ઉદાહરણ તરીકે રામ લક્ષ્મણ. સમાસ તરીકે જે વપરાયું હોય પદ, આખું પદ છે તો એને સામાસિક પદ કહેવાય છે. ઉદાહરણ તરીકે રામ લક્ષ્મણ, રામ લક્ષ્મણ છે એ આખું સામાસિક પદ કહેવાય છે. એની અંદર જોઈએ કે પૂર્વ પદ આવે છે. પૂર્વ પદ એટલે શું? તો કે સામાસિક પદ આવેલા સામાસિક પદમાં આવેલા પ્રથમ પદને પૂર્વ પદ કહેવાય છે. જે શબ્દ આપેલો હોય ને એમાં પહેલું પદ આપેલું હોય તો એને પૂર્વ પદ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ કે રામ લક્ષ્મણ, તો આ ઉદાહરણ છે એમાં રામ છે એ શબ્દને પૂર્વ પદ કહેવાય છે. રામ છે કેમ કે પહેલા આવેલું છે એટલે એને પૂર્વ પદ કહેવાય છે. હવે ઉત્તર પદ એટલે શું? એટલે શું? તો કે સામાસિક પદમાં આવેલા છેલ્લા પદને ઉત્તર પદ કહેવાય છે. જે છેલ્લા આવેલું પદ એને ઉત્તર પદ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ, એ જ આગળનું ઉદાહરણ કરી લઈએ, રામ લક્ષ્મણ, તો આ ઉદાહરણમાં લક્ષ્મણ ઉત્તર પદ કહેવાય છે. તો પહેલા આવેલું હોય એને પૂર્વ પદ કહેવાય અને છેલ્લા આવેલું હોય એને ઉત્તર પદ કહેવાય. તો રામ અને લક્ષ્મણ છે એમાં રામ છે એ પૂર્વ પદ કહેવાય છે અને લક્ષ્મણ છે એ ઉત્તર પદ કહેવાય છે. સમાસમાં વિગ્રહ આવે તો વિગ્રહ એટલે શું? તો કે જ્યારે બે પદો વિવિધ સંબંધી છૂટા પાડીને દર્શાવવામાં આવે તો તેને સમાસનો વિગ્રહ કહે છે. બે પદો હોય એને છૂટા પાડી એના સંબંધથી જે છૂટા પાડવામાં આવે તો એને સમાસનો વિગ્રહ કહેવાય છે. હવે એના આપણે સમાસ છે એનું વર્ગીકરણ જોઈએ તો કે ત્રણ ભાગની અંદર એનું વર્ગીકરણ કરવામાં આવે છે. સૌથી પહેલું છે સર્વપદ પ્રધાન સમાસ. તો સર્વપદ પ્રધાન સમાસ એટલે શું? તો કે જે સમાસમાં બે વધારે પદો હોય અને તે બધા પદો પ્રધાન એટલે કે મુખ્ય હોય તેને સર્વપદ પ્રધાન કે સમાસ કહેવાય છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સમાસમાં બે કે વધારે પદ હોય અને એ બધા પદ છે એ મુખ્ય હોય તો તેને સર્વપદ પ્રધાન સમાસ કહે છે.
ઉદાહરણ તરીકે જોઈએ તો કે રાધા કૃષ્ણ રાસ રમે છે. તો આ વાક્યમાં છે, આ ઉદાહરણમાં આપણે રાધા અને કૃષ્ણ છે એ સામાસિક શબ્દ છે. તો એમાં બે પદો છે, એક રાધા છે અને એક કૃષ્ણ છે. તો બંને પદ છે એ સ્વતંત્ર રીતે ક્રિયાપદ સાથે સંબંધિત છે, એટલે કે જોડાયેલા છે. તો આપણે એને છૂટા પડે તો કે રાધા એ રાસ રમે છે અને કૃષ્ણ પણ રાસ રમે છે. રાધા અને કૃષ્ણ આપણે પદને બેને છૂટા પાડવા હોય તો રાધા અને કૃષ્ણ છે, એક રાધા અને કૃષ્ણ, તો દ્વંદ્વ સમાસ બને છે. તો દ્વંદ્વ સમાસ છે એ સર્વપદ પ્રધાન સમાસ કહેવાય છે. એના પછીનો છે એક પદ પ્રધાન સમાસ. તો એક પદ પ્રધાન સમાસ એટલે શું? તો કે જે સમાસમાં એક પદ પ્રધાન મુખ્ય હોય તે સમાસને એક પદ પ્રધાન સમાસ કહે છે. જે પદ છે એમાં એક જ પદ જો મુખ્ય હોય તો તેને એક પદ પ્રધાન સમાસ કહેવાય છે, અને જેમાં બંને છે મુખ્ય હોય તો એને સર્વપદ પ્રધાન કહેવાય છે. એક પદ પ્રધાન કહે છે જે એક જ મુખ્ય હોય એને. તો ઉદાહરણ તરીકે જોઈએ, રાજેશભાઈ વિદ્યાર્થી પ્રિય શિક્ષક છે. તો આ વાક્યમાં વિદ્યાર્થી અને પ્રિય એ સમાસના બે ઘટકો છે, એટલે વિદ્યાર્થી પ્રિય છે એ સામાસિક પદ છે. વિદ્યાર્થી પ્રિય સમાસના બે ઘટકો છે. તેમાંથી પ્રિય ઘટક છે એ પ્રધાન એટલે કે મુખ્ય ઘટક છે, જ્યારે વિદ્યાર્થી છે એ ગૌણ ઘટક છે. એનો વિગ્રહ આપણે કરીએ તો વિદ્યાર્થીને પ્રિય એવો થાય છે. વિદ્યાર્થી પ્રિય એટલે વિદ્યાર્થીને પ્રિય એવો છે, એનો આપણે વિગ્રહ કરીએ તો થાય છે. તો તત્પુરુષ, મધ્યમ પદલોપી, દ્વિગુ, કર્મધારય આ ચારેય સમાસ છે એ એક પદ પ્રધાન સમાસ કહેવાય છે. એના પછીનો ત્રીજો આવે છે અન્ય પદ પ્રધાન સમાસ. તો અન્ય પદ પ્રધાન સમાસ એટલે શું? તો કે જે સમાસમાં રહેલા બંને પદોમાંથી એક પણ પદ પ્રધાન ન હોય પરંતુ અન્ય પદ પ્રધાન એટલે કે મુખ્ય હોય તેને અન્ય પદ પ્રધાન સમાસ કહેવાય છે. જે શબ્દ આપેલો છે, જે પદ આપેલું છે, બંનેમાંથી એક પણ છે મુખ્ય ન હોય, જે અન્ય ઉપર આધારિત હોય, અન્ય બીજા ઉપર, તો તેને અન્ય પદ પ્રધાન સમાસ કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ અન્ય પદ પ્રધાનનું, તો વીણા પાણી. તો વીણા છે જેના હાથમાં તીવી, એટલે કૌંસમાં આપણે જોઈએ તો કે સરસ્વતી. તો આ ઉદાહરણમાં પેલા વીણા છે એ પૂર્વપદ ગણાય છે અને પાણી છે એ ઉત્તરપદ ગણાય છે, ઉત્તરપદ છે. આ બંને પદો મહત્વના બનતા નથી, બંને પદ છે એ મહત્વના નથી, પણ બંને પદો ભેગા મળીને ત્રીજા પદ છે જે સરસ્વતી માટે વિશેષ તરીકે કામ કરે છે. વીણા છે જેના હાથમાં તીવી સરસ્વતી, સરસ્વતી છે એના માટે વિશેષણનું કાર્ય કરે છે. એટલે બંને છે વીણા અને પાણીમાંથી બંનેમાંથી એક પણ પદ છે મહત્વ ધરાવતા નથી, પણ બંને પદો છે ભેગા મળીને ત્રીજું પદ છે સરસ્વતી માટે વિશેષણનું કાર્ય કરે છે, તેથી તેને અન્ય પદ પ્રધાન સમાસ કહેવાય.
ઉપપદ, બહુવ્રીહી અને અવ્યયીભાવ છે એ આ સમ પ્રકારના એટલે કે અન્ય પદ પ્રધાન સમાસ ગણાય છે ગણાય છે. તો અહીં છે આપણે અને સર્વપદ પ્રધાન એટલે કે એમની અંદર આવે છે દ્વંદ્વ સમાસ. પછી એક પદ પ્રધાન કે જેનો એક પદ છે એ મુખ્ય હોય એની અંદર આવે છે તત્પુરુષ, કર્મધારય, મધ્યમ પદ લોપી અને દ્વિગુ સમાસ. તો એ એક પદ પ્રધાન સમાસ થાય છે. અને જ્યારે ઉપપદ, બહુવ્રીહી અને અવ્યયી ભાવ છે એ છે અન્ય પદ પ્રધાન છે, કેમ કે એના બળમાંથી બંનેમાંથી એક પણ પદ છે એ મુખ્ય નથી, તો તેને છે એ અન્ય પદ પ્રધાન સમાસ કહેવાય છે. તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો સમાસ છે એના વિશે આપણે શીખ્યા છીએ અને એના પ્રકારો વિશે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર શીખીશું. તો જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો અને કમેન્ટ કરો. Thank you for watching this video.